તાલુકાના ગામોની વિધાનસભાના શંકરભાઈ ચૌધરી કલ્યાણપુરા ગામે મંદિર ખાતે ખેડતો અને સ્થાનિક આગેવાનો સાથે મળી વિસ્તારનો ચિતાર મેળવ્યો સ્થાનિકો દ્વારા પાક નુકસાની પશુઓ મકાન ઘરવકરી સહિત જે નુકસાન થયું તેની કરી રજૂઆત પાણીની કાલ તળાવ તૂટ્યા સ્થાનિક ચેકડેમ તૂટ્યા તે રિપેર કરવા કરી રજૂઆત જમીન ધુવાણ પાક નુકસાની કેશડોર સહિત જે સહાય મળવા પાત્ર છે તે બાબતે મુખ્યમંત્રીને કરશે રજૂઆત સમગ્ર સાંધરપુર તાલુકામાં સર્વે કરી યોગ્ય સહાય મળે તે બાબતે કરશે રજૂઆત સરકારની ટીમ સર્વે કરવા આવે ત્યારે સર્વે કરાવી લેવું તેવું ખેડતો ને કરું નડિયા ગામે મૃતક પરિવારને ચાર લાખની સહાયનો ચેક મળી જશે વાગર ચોરાળી વધીયાર પંથક હોય કે કે વાવેચી હોય હોય થરાદરી પંથક હોય આ બધા અંદર હેવી વરસાદ ને કારણે ખાસું મોટું નુકસાન થયું સાંતલપુર તાલુકાની અંદર પણ રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે કેટલાક ગામો ની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે ખેતીના પાકને નુકસાન છે રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે ગુરુતંત્ર પણ કામે લાગ્યું છે પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાતા આ સરહદી વિસ્તારમાં પણ છે આવે છે અને લગભગ સુઈ ગામ ને સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન કરશું ખેડૂતોનું મનોબળ છે સરકાર થોડી મદદ મળી જશે ફરી પાસે બેઠા સુધી

એ ચેક પણ આજે આપવાનું કર્યું છે બાકી ગામ લોકોએ ખૂબ સહયોગ કર્યો અને કેટલા પરિવાર તો બિલકુલ એકનો એક દીકરો હોય એ પણ ડૂબી ગયો પાણીના કારણે એટલે એક નાનકડા ગામની અંદર તો એક મોટી આફત કહેવાય એવી સ્થિતિ છે હું પોતે ત્યાં જઈ અને એમને જે બની શકે આશ્વાસન આપી અને આજે દુઃખની ઘડીમાં એમની સાથે છીએ